નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગમાં આપનું સ્વાગત છે. હું શ્રદ્ધા પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ITI ઉત્તરસંડાથી તમને ઇકો સાઉન્ડિંગની મર્યાદા અને તેના ફાયદા વિશે આજે માહિતગાર કરીશ. ઇકો સાઉન્ડરની મર્યાદા અને ફાયદા. ઇકો સાઉન્ડરની મર્યાદા એટલે કે એની કેટલીક ત્રુટિ છે, એ ત્રુટિ વિશે આપણે વાત કરીએ. ઇકો સાઉન્ડરના હેતુ વિશે આપણે અગાઉ વાત કરી હતી અને એના ઇતિહાસ, એના સિદ્ધાંત અને કાર્ય પ્રણાલી વિશે સમજ્યા હતા. આ ઇકો સાઉન્ડરની કેટલીક મર્યાદા છે, જેમાં વેગમાં ત્રુટિ છે એ છે કે ખારાશ, દબાણ અને તાપમાન વધે તેમ વેગ વધે છે. એટલે ઇકો સાઉન્ડર દરિયાના પાણીની ખારાશ ઉપર, પાણી ઉપર આવતું વજન એટલે કે દબાણ, તાપમાનની વધઘટ, એના એ જેમ જેમ વધે તે રીતે એનો વેગ વધે છે. આ ત્રણમાંથી તાપમાન પછી ખારાશનું સેટિંગ સૌથી મહત્ત્વનું છે. દરિયાના પાણીમાં રહેલી ખારાશ આના પર સૌથી વધારે ઇફેક્ટ કરે છે. જો વેગ રીડિંગના જેટલો હોવો જોઈએ એના કરતાં ઓછો હોય તો ઇકો સાઉન્ડર ઓછી નોંધ લેશે, જે જોખમી ન હોવા છતાં ઇચ્છનીય તો નથી જ. તેથી જો તમે એડનના અખાતમાંથી જહાજ લાલ સમુદ્રમાં પ્રવેશ કરે ત્યારે સેટિંગ્સ સુધારવાનું ભૂલી જાઓ છો તો ઇકો સાઉન્ડર ઓછી ઊંડાઈ નોંધે છે. જ્યારે એડનના અખાતમાંથી લાલ સમુદ્રમાં જહાજ જાય ત્યારે પાણીની ખારાશમાં તફાવત આવે છે, તો એ સમયે આપણે ઇકો સાઉન્ડરનું સેટિંગ સુધારવું પડે છે. જો તે ના સુધારીએ તો ઊંડાઈ ઓછી નોંધાય છે. આ એની એક મર્યાદા છે. પણ જ્યારે તમે ફરીથી ભૂમધ્ય સમુદ્રમાં પ્રવેશ કરો છો અને સેટિંગ સુધારવાનું ભૂલી જાઓ છો ત્યારે ઇકો સાઉન્ડર ઊંડાઈને વધારે નોંધશે અને તે જોખમી હોઈ શકે છે, કારણ કે ઊંડાઈ ખરેખરમાં વધારે હોતી નથી, પણ મેન્યુઅલી આપણે ઇકો સાઉન્ડરનું સેટિંગ બદલ બદલતા નથી, ભૂલી જઈએ છીએ, જેના લીધે ઇકો સાઉન્ડર ઊંડાઈને વધઘટ નોંધ્યા કરે છે અને તે જોખમી સાબિત થઈ શકે છે. એરિએશન ત્રુટિ. હવામાન ખરાબ કે ઉપકરણમાં ખામીને લીધે ઘણીવાર પરપોટા રચાય છે, જેને એરેશન કહે છે. જ્યારે વેધર ભેજવાળું હોય કે વાતાવરણ સૂકું હોય, ઉપકરણમાં કેટલીક વખત ખામી હોય, એના લીધે બબલ્સ એટલે કે પરપોટા રચાય છે, જેને એરિએશન કહે એરેશન કહે છે અને આના લીધે એરેશન ત્રુટિ ક્રિએટ થાય છે. આ પરપોટા ધ્વનિ ઉર્જાને શોષી લે છે અને એના લીધે ઇકો સાઉન્ડર પર જો કોઈ ચિહ્ન દેખાતા નથી અને ઊંડાઈના વાંચન ઓછા નોંધાય છે.
એટલે પરપોટા એ ધ્વનિને શોષી લે છે, જ્યારે ઇકો સાઉન્ડર એ ધ્વનિ ઉપર જ ધ્વનિના સિદ્ધાંત ઉપર જ કાર્ય કરે છે. જો પરપોટા ધ્વનિ શોષી લે તો ઇકો સાઉન્ડર પ્રોપર ઊંડાઈ બતાવી શકતું નથી, એટલે ઊંડાઈનું વાંચન ઓછું નોંધાય છે. જોકે આનો ઉપાય કોઈ ઉપલબ્ધ નથી, આ એક અસ્થાયી સ્થિતિ હોય છે અને અમુક સમય પછી આ ત્રુટિ ઓટોમેટિક સુધરી પણ જતી હોય છે. સ્ટાઇલ્સ સ્પીડ ત્રુટિ. સ્ટાઇલ્સ એટલી ઝડપે ફરતું હોય છે કે સ્ટાઇલ્સને ઉપરથી નીચે સુધી મુસાફરી કરવામાં જે સમય લાગે છે તે નક્કી કરેલ શ્રેણીના અંતર કરતાં બમણો થઈ જતો હોય છે. વોલ્ટેજની વધઘટ અથવા તો સ્ટીકી સ્ટીકી ટેપને કારણે જો સ્ટાઇલ્સ અલગ ઝડપે ફરે તો રેકોર્ડ કરેલી ઊંડાઈ પણ અલગ નોંધાશે. તેના લીધે ઇકો સાઉન્ડરની ઊંડાઈ અલગ નોંધાશે અને ત્રુટિ આવશે. આ પ્રકારની ત્રુટિ દૂર કરવા માટે મેન્યુઅલમાં આપેલી સૂચનાઓ અનુસાર ગોઠવણ કરવાની હોય છે. મેન્યુઅલની સૂચનાઓ અનુસાર ગોઠવણ કરવાથી સ્ટાઇલ્સની ત્રુટિને નિવારી શકાય છે. બહુવિધ પડઘાઓ એટલે કે એક કરતાં વધારે પડઘાઓ. છીછરા પાણીમાં સમુદ્રના તળિયેથી પ્રતિબિંબિત થયા પછી વહાણને પ્રાપ્ત થતી ધ્વનિ ઊર્જા તેમાંથી ફરીથી પ્રતિબિંબિત થઈ શકે છે. આપણે અગાઉ ઇકો સાઉન્ડરના હેતુમાં જોયું હતું તેમ કે આખું પડઘાનું ફિગર રોટેટ થયા પછી ફરી પાછી ટ્રાન્સડ્યુસરમાં આવે છે, એટલે કે પડઘા એકવાર ક્રિએટ થાય પાછા ફરી ફરીને પાછી એ જગ્યાએ આવે છે. એ રીતે ધ્વનિ ઊર્જા ફરીથી પ્રતિબિંબિત થાય છે અને સમુદ્રના તળિયે પહોંચી શકે છે અને ત્યાંથી પુનઃ પ્રતિબિંબિત થઈ શકે છે, જેના લીધે બમણી ઊંડાઈએ પડઘો નોંધાય છે, હોય એના કરતાં અલગ ઊંડાઈએ પડઘો નોંધાય છે. વધુમાં વધુ અથવા તો ત્રણ ગણી ઊંડાઈએ ત્રીજી વખત પડઘો પણ નોંધાઈ શકે છે. આ કિસ્સામાં પ્રથમ પડઘો સાચી ઊંડાઈ દર્શાવે છે. બીજા અને ત્રીજા પડઘાને સ્પષ્ટ રીતે ઓળખી શકાય છે, કારણ કે તે ક્રમશઃ નબળા પડતા જાય છે. જે પ્રથમ પડઘો હોય છે એ થોડો સ્ટ્રોંગ હોય છે, એટલે એ પ્રથમ પડઘાને આપણે સાચી ઊંડાઈ તરીકે લઈ શકીએ છીએ, જ્યારે બીજો અને ત્રીજો પડઘો જે ફરીથી રોટેટ થઈને આવે છે તે ક્રમશઃ ઓછા અવાજના એટલે કે નબળા પડતા જાય છે, એના લીધે તે પણ ઓળખી શકાય છે. અને આ બહુવિધ પડઘાની ત્રુટિથી બચવા માટે ઊંડાઈ જે ચાલતી હોય એની નજીકથી જ સ્કેલ ઉપર કામ કરવું જોઈએ. ખોટા તળિયાના પડઘાઓ એટલે કે ફોલ્સ બોટમ એકોઝ. આ ત્રુટિ ત્યારે થાય છે જ્યારે રેન્જનું સેટિંગ નિર્ધારિત ઊંડાઈ કરતાં ઓછું હોય છે. જ્યારે સ્ટાઇલ્સ તેના એક પ્રેસ રન પૂર્ણ કર્યા પછી આગળનો ટ્રેસ શરૂ કરે છે, એના પછી પડઘો ઇકો સાઉન્ડર પર આવે છે. આના પરિણામે નોંધપાત્ર ઓછું વાંચન નોંધાતું હોય છે. હવે પાયથાગોરસ ત્રુટિ વિશે જોઈશું.
આ આ ત્રુટિ ત્યારે જ સર્જાય છે જ્યારે જહાજ ધ્વનિ સ્પંદનોના ટ્રાન્સમિશનને અને પડઘાને ઝીલવા માટે અલગ અલગ ટ્રાન્સમીટરનો ઉપયોગ કરે છે. જહાજ જ્યારે ધ્વનિ સ્પંદનોના ટ્રાન્સમિશન અને પડઘાના પડઘા ઝીલવા માટે અલગ ટ્રાન્સમીટરને ઉપયોગમાં લે છે ત્યારે પાયથાગોરસ ત્રુટિ સર્જાય છે. ટ્રાન્સમીટર ભૌતિક રીતે કીલની બંને બાજુએ અલગ પડે છે અથવા કીલની લંબાઈ સાથે અલગ અલગ પડતું હોય છે, જેના લીધે ઇકો સાઉન્ડર પર માપવામાં આવેલી ઊંડાઈ ત્રાંસી ઊંડાઈ હશે અને તે સીધી ઊંડાઈની નીચે નહીં આવે. ઊંડા પાણીમાં આ ત્રુટિના કારણે બહુ વાંધો નથી આવતો, પણ છેછરા પાણીમાં વાંચન નોંધપાત્ર રીતે જ વધારે નોંધાશે, જે ખૂબ જોખમી છે. હવે આપણે સોનાર વિશે સમજીશું. સોનાર એટલે શું? અગાઉ આપણે જોયું હતું, સોનાર એટલે સાઉન્ડ નેવિગેશન એન્ડ રેન્જિંગ, જે પાણીની ઊંડાઈ માપવા, દરિયાઈ માળનું મેપિંગ વગેરે માટે પાણીની નીચેની વસ્તુઓ શોધવા શોધવા માટે વપરાતી સિસ્ટમ છે. સોનાર એકોસ્ટિક પ્રવાસ સમય અને સોનાર સેન્સર અને ઓબ્જેક્ટ વચ્ચે આગમનની દિશાના અંદાજ દ્વારા ઓબ્જેક્ટ શોધે છે. Sonar technology radar, ultrasound, seismic technology જેવી જ છે, એટલે કે રડાર, અલ્ટ્રાસાઉન્ડ, સિસ્મિક, ભૂકંપની ટેકનોલોજી જેવી જ છે. બંને બે પ્રકારના સોનાર હોય છે, નિષ્ક્રિય સોનાર અને સક્રિય સોનાર. સોનાર શું છે? તો નિષ્ક્રિય સોનાર અને સક્રિય સોનાર, એટલે કે ઇનએક્ટિવ સોનાર અને એક્ટિવ સોનાર. નિષ્ક્રિય સોનાર છે જે એ એની અંદર ધ્વનિ અવાજ તરંગો લક્ષ્ય દ્વારા ફેલાય છે અને સોનાર ધ્વનિ મેળવે છે. જ્યારે એક્ટિવ સોનાર એટલે કે સક્રિય સોનાર, આ પ્રકારના સોનારમાં સોનાર પોતે ધ્વનિ સંકેત પ્રસારિત કરે છે જે લક્ષ્ય તરફ ફેલાય છે અને પ્રતિબિંબિત થાય છે. આ પ્રતિબિંબિત મોજાઓ સોનાર રિસીવર તરફ પાછા ફરે છે, જેનો ઉપયોગ શ્રેણીના અંદાજ, આગમનની દિશા વગેરે માટે થાય છે. સોનાર માછલી શોધ, દરિયાઈ ફ્લોર ફ્લોર ઇમેજિંગ એટલે કે દરિયાનું તળ, દરિયાઈ ફ્લોર મેપિંગ એટલે કે દરિયાઈ તળના મેપિંગ, સબમરીન શોધવા, દરિયાની અંદર ખોવાઈ ગયેલા દૂર સુધી જતા રહેલા સબમરીન શોધવા, પાણીની અંદરનું નેવિગેશન વગેરે જેવા વિવિધ કાર્યક્રમો માટે વ્યાપકપણે ઉપયોગમાં લેવાય છે. જ્યારે અન્ય સોનાર પ્રકારો છે જેમાં હાથથી પકડાયેલ સોનાર અને ઇન્ટરસેપ્ટ સોનારનો પણ સમાવેશ થાય છે. સોનારના ફાયદા અને ગેરફાયદા તેના પ્રકાર અંતિમ કાર્યક્રમોના ઉપયોગ ઉપર આધાર રાખે છે. તેના સામાન્ય કામગીરીના સિદ્ધાંત મુજબ સામાન્ય સોનારના લાક્ષણિક લાભો અને ખામીઓ આગળ મુજબ છે, જે હવે પછી આપણે જોઈશું.
સૌપ્રથમ સોનારના ફાયદા વિશે જોઈએ. પાણીમાં વસ્તુઓને અસરકારક રીતે શોધવા અને ઓળખવા માટે આ એકમાત્ર સિસ્ટમ છે. એનો ઉપયોગ પાણીની ઊંડાઈ નક્કી કરવા માટે પણ થાય છે. પાણીની અંદર જે વસ્તુઓ અંદર સુધી ગતી રહી છે, જેને શોધખોળ કરવા માટે, પ્રોપર જગ્યા જોવા માટે એક સિસ્ટમ ઊભી કરી છે, એ છે સોનાર. એ પ્રોપરલી પાણીની ઊંડાઈ પણ નક્કી કરી આપે છે અને વસ્તુનું લોકેશન પણ એક્ઝેક્ટ શોધી આપે છે. અને કેટલીક વખત તેનો ઉપયોગ વિવિધ પાણી આધારિત પ્રવૃત્તિઓ માટે પણ થાય છે. આ એ હકીકતને કારણે છે કે સોનાર દ્વારા ઉપયોગમાં લેવાતી લેવાતા ધ્વનિ તરંગો રડાર તરંગો અને પ્રકાશના તરંગોની તુલનામાં દરિયાના પાણીમાં ઘણું ઓછું નથી કરતા. સોનાર એકદમ સચોટ સિસ્ટમ છે અને સોનાર એ ખૂબ ખર્ચાળ નથી. હવે સોનારની ખામીઓ, સોનાર એટલે કે સાઉન્ડ નેવિગેશન એન્ડ રેન્જિંગ સિસ્ટમની ખામીઓ અને ગેરફાયદા વિશે જોઈએ તો સોનાર દ્વારા ઉત્સર્જિત તરંગો વ્હેલ, ડોલ્ફિન, સીલ, કાચબા, દરિયાઈ સિંહ વગેરે સાથે દખલ કરે છે. સોનાર સિસ્ટમ ઘણો અવાજ ઉત્પન્ન કરે છે, જે સોનાર દ્વારા ઉત્પન્ન થતા ધ્વનિ સ્તર ઉપર આધાર રાખે છે. સોનારમાં વપરાતા ધ્વનિ તરંગો વિવિધ ઊંડાઈએ ધ્વનિ વેગની વિવિધતા દ્વારા પ્રભાવિત થાય છે. આ ધ્વનિ ઉર્જાના રિફ્રેક્શનનું કારણ બને છે. આ ઉપરાંત સમુદ્ર એકોસ્ટિક તરંગો માટે હાનિકારક માધ્યમ તરીકે કામ કરે છે, કારણ કે સમુદ્રી જીવો ઉપર સોનારમાંથી ઉત્પન્ન થતો અવાજ ખૂબ ગંભીર અસર કરે છે અને દરિયાઈ પ્રાણીઓ માટે જોખમી બને છે. આ નુકસાનની ભરપાઈ માટે ધ્વનિ ઉચ્ચ સ્તરની ધ્વનિ તરંગોનો ઉપયોગ કરવાની જરૂર છે, જે માનવીઓ, દાખલા તરીકે સારી રીતે ડાઇવર્સ અને લશ્કરી રીતે કામ કરતા હોય સ્કૂબા ડાઇવર્સ અને દરિયાઈ પ્રાણીઓ બધાને ખૂબ જ જોખમી સાબિત થાય છે. હવે કેટલાક સવાલ અને જવાબ જોઈશું જે ઇકો સાઉન્ડિંગ અને સોનાર ઉપર આધારિત છે. એમાં સૌપ્રથમ છે, ધ્વનિ એ કયા પ્રકારનું તરંગ છે? એમાં ઓપ્શન છે ઇલેક્ટ્રોમેગ્નેટિક, રેખાંશ અને ટ્રાન્સવર્સ. તો ધ્વનિ એ રેખાંશ તરંગ છે, એટલે કે રેખાંશ તરંગ જે દિશામાં ધ્વનિ આગળ વધે છે એ પ્રમાણે આપણે ધ્વનિને પડઘા ધ્વનિને પેપર ઉપર પ્રસારિત કરી શકીએ છીએ. એટલે રેખાંશ એ ધ્વનિ ધ્વનિ રેખાંશ પ્રકારનું તરંગ છે. નીચેનામાંથી કોના દ્વારા ધ્વનિ મુસાફરી ન કરી શકે? એટલે કે નીચે જે આપણને ઓપ્શન આપ્યા છે એમાં કયા અવકાશમાં મુસાફરી નથી કરી શકતો ધ્વનિ? તો એક છે હવા, બીજું છે શૂન્ય અવકાશ, ત્રીજું છે પાણી.
હવામાં પણ ધ્વનિ મુસાફરી કરી શકે છે, કારણ કે વિમાનનો અવાજ આપણે સારી રીતે સાંભળી શકીએ છીએ, જે હવામાં જ ઉડતું હોય છે, આકાશમાં ઉડતું હોય છે. પાણીમાં પણ ધ્વનિનો અવાજ આપણે સારી રીતે ઓળખી શકીએ છીએ, કારણ કે જ સમુદ્રની અંદર ચાલતા જહાજ, સમુદ્રની અંદર રહેલા જીવો વગેરેનો અવાજ આપણને પાણીની અંદર ધ્વનિ મુસાફરી કરી શકે છે, એટલે જ આપણને ખ્યાલ આવે છે. પણ શૂન્ય અવકાશ એક એવો અવકાશ છે જેમાં ધ્વનિ મુસાફરી નથી કરી શકતું, એટલે આ સવાલનો જવાબ છે શૂન્ય અવકાશ. હવામાં અવાજની અંદાજિત ગતિ કેટલી હોય છે? એટલે કે હવામાં અવાજ કેટલી ઝડપથી, અંદાજિત કેટલી ઝડપથી ગતિ કરી શકે છે? તો એનો જવાબ છે ત્રણસો ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. રેખાંશ તરંગમાં ઉચ્ચ દબાણવાળા વિસ્તારને શું કહેવાય છે? ઓપ્શન છે સંકોચન, સંતુલન કે દુર્લભતા. તો રેખાંશ તરંગમાં ઉચ્ચ દબાણવાળા વિસ્તારને, એટલે કે જેના ઉપર ખૂબ જ દબાણ આવે છે રેખાંશ તરંગમાં, એવા વિસ્તારને સંકોચન કહે છે. નીચેનામાંથી કયું ઉચ્ચ કંપન વિસ્તાર સાથે ધ્વનિ તરંગનું શ્રેષ્ઠ વર્ણન કરે છે? ઓપ્શન છે ધ્વનિ તરંગ જોરથી હોય, ઉચ્ચ પીચ પર હોય કે ધ્વનિ તરંગ વાદળોની ઉપર હોય. તો જ્યારે ધ્વનિ તરંગ જોરથી હોય, એટલે કે ધ્વનિનો અવાજ વધારે હોય, ત્યારે ઉચ્ચ કંપન વિસ્તાર સાથે ધ્વનિ તરંગનું શ્રેષ્ઠ વર્ણન થાય છે. નવો પ્રશ્ન, સામાન્ય માનવ સુણાવણીની શ્રેષ્ઠ શ્રેણી શું છે? એટલે કે સામાન્ય માણસ કઈ શ્રેણીનો અવાજ સાંભળી શકે છે? ઓપ્શન છે બે હર્ટ્સથી બે હજાર હર્ટ્સ, વીસ હર્ટ્સથી બે હજાર હર્ટ્સ કે વીસ હર્ટ્સથી વીસ હજાર હર્ટ્સ. જવાબ છે વીસ હર્ટ્સથી વીસ હજાર હર્ટ્સ. અલ્ટ્રાસાઉન્ડ શું છે? નવો પ્રશ્ન કે અલ્ટ્રાસાઉન્ડ શું છે? તો ઓપ્શન છે ધ્વનિ તરંગો માનવ સુણાવણીની શ્રેણીની ઉપર હોય કે માનવીય સુણાવણીની શ્રેણીમાં ધ્વનિ તરંગો હોય, માનવીય સુણાવણીની શ્રેણીની નીચે ધ્વનિ તરંગો હોય. તો અલ્ટ્રાસાઉન્ડ એટલે કે સૌથી પહેલો ઓપ્શન ધ્વનિ તરંગો માનવ સુનાવણીની શ્રેણીની ઉપર હોય તે અલ્ટ્રાસાઉન્ડ છે. નવો સવાલ, નીચેનામાંથી કયો અલ્ટ્રાસાઉન્ડનો ઉપયોગ નથી? એટલે કે અલ્ટ્રાસાઉન્ડની મદદથી નીચેમાંથી કઈ વસ્તુ શક્ય નથી? તો એક છે આંતરિક શરીર સ્કેન, એટલે કે શરીરની આંતરિક તપાસ. બીજું છે ધરતીકંપના કદને માપવા. ત્રીજું છે ઝવેરાતની સફાઈ, એટલે કે ઓર્નામેન્ટ્સની ક્લેરિટી કરવી. તો જવાબ છે ધરતીકંપના કદને માપવા. અલ્ટ્રાસાઉન્ડની મદદથી ધરતીકંપના કદને ક્યારેય માપી શકાતું નથી.
નવો સવાલ, બોટ પરની સોનાર સિસ્ટમ સમુદ્ર તળ તરફ અલ્ટ્રાસાઉન્ડ પલ્સ મોકલે છે. પલ્સ પ્રતિબિંબિત થાય છે અને તે સિસ્ટમ દ્વારા ઝીરો પોઈન્ટ બે સેકન્ડ પછી શોધાય છે. જો પાણીમાં અવાજની ઝડપ એક પોઈન્ટ ચારસો એંસી મીટર પ્રતિ સેકન્ડ હોય તો પાણીની ઊંડાઈની ગણતરી કરો. તો જવાબ છે એકસો અડતાલીસ મિનિટ. એ આપણે સૂત્રના આધારે શોધી શકીએ છીએ. નવો પ્રશ્ન, કાર્પેટ સેલ્સપર્સન રૂમની લંબાઈ માપવા માટે અલ્ટ્રાસોનિક ઉપકરણનો ઉપયોગ કરે છે. ઉપકરણ બતાવે છે કે એક દિવાલથી વિરુદ્ધ દિવાલ સુધીનું અંતર છ પોઈન્ટ પાંચ મીટર છે. જો હવામાં અલ્ટ્રાસાઉન્ડની ઝડપ ત્રણસો ચાલીસ મીટર પ્રતિ સેકન્ડ હોય તો અલ્ટ્રાસાઉન્ડને દૂર દિવાલ સુધી અને ફરી પાછા ફરવામાં કેટલો ટાઈમ લાગે છે? ઓપ્શન છે ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણીસ સેકન્ડ, બીજો છે ઝીરો પોઈન્ટ ઝીરો આડત્રીસ સેકન્ડ અને ત્રીજો ઓપ્શન છે ઝીરો પોઈન્ટ ઝીરો સત્તાવન સેકન્ડ. તો સૂત્રના આધાર મેળવેલ જવાબ છે ઝીરો પોઈન્ટ ઝીરો આડત્રીસ સેકન્ડ. આ પ્રેઝન્ટેશનમાં આપણે સોનારની કેટલીક ખામીઓ, મર્યાદાઓ, પાયથાગોરસ ત્રુટિ, sonar, active sonar, inactive sonar વગેરે વિશે માહિતી મેળવી, જે આપણને ખૂબ ઉપયોગી થઈ શકે છે. આભાર.